રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટા પંથકમાં સિંચાઈ માટેની ભાદર કેનાલમાં સફાઈનો અભાવ હોવાને લઈને ખેતર સુધી સિંચાઈનું પાણી પહોંચશે કે નહીં તેને લઈને ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ભાદર કેનાલ ઇઠ્યોતેર કિમી લાંબી કેનાલ છે, તેમાં ચુમ્માલીસ જેટલી માઇનોર કેનાલમાં પિયત માટે પાણી આપવામાં આવે છે, જેમાં ધોરાજી ઉપલેટા સહિત છેતાલીસ જેટલા ગામના સત્તર હજાર હેક્ટરમાં ખેડૂતોને પિયત ફોર્મ ભરાયા મુજબ આપવામાં આવે છે. ધોરાજીમાં આ વર્ષે ચોમાસા બાદ કમોસમી વરસાદ બાદ ખેડૂતોના ઊભા તેમજ તૈયાર મોલ કપાસ, મગફળી, સોયાબીન સહિતનો પાક મોટા ભાગે પલળી અને બગડી ગયેલ અને ખેડૂતોને મોઢે આવેલ કોળિયો ઝૂંટવાઈ ગયો છે. ત્યારે ખેડૂતોને શિયાળુ વાવેતર ઘઉં, ચણા, જીરું સહિતનું વાવેતરમાં આસ બંધાણી છે. તો શિયાળુ પિયત માટે ભાદર નહેર મહત્વની ખેડૂતો માટે કેનાલ હોય ત્યારે ધોરાજી પંથકમાં હજુ સુધી કેનાલની સફાઈ થઈ ન હોવાને લઈને ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે.
તમારું નામ?
એટલે આરજી ભુવા.
ભુવા સાહેબ, જે રીતે અત્યારે રવિ પાક માટે કેનલમાંથી પાણી છોડવાનું આયોજન છે, અત્યારે ફોર્મ ભરવાની કામગીરી ઓનલાઈન ચાલુ છે, કઈ તારીખથી ક્યાં સુધી ફોર્મ ભરાશે અને પાણી ક્યારે છોડવામાં આવશે?
આપણે ગઈ એકવીસ નવેમ્બરથી લઈને આવતી ત્રીસ નવેમ્બર સુધી ફોર્મ ભરવામાં આવશે. એટલે જેમાં આઠ હજાર હેક્ટરનું આયોજન કરેલું છે, જેમાં પચાસ ટકા ફોર્મ આવે એટલે કે ચાર હજાર હેક્ટરના ફોર્મ આવી જાય, એટલે આપણે આવતી પહેલી તારીખથી આપણે પાણી છોડવામાં આવશે કેનાલ.
જો ભાદર કેનાલની વાત કરીએ તો ભાદર કેનાલ કેટલા કિલોમીટર લાંબી કેનાલ છે અને કેટલા ગામોને છે તે પાણી આ પિયત માટે આપી શકે છે?
ભાદર કેનાલ છે આપણે ટૂંકમાં છોતેર કિલોમીટર મેઇન કેનાલ આવેલી છે અને તેની અંદર છ ડિસ્ટ્રિક્ટ આવેલી છે અને તેની માઇનોરો આવેલી છે. એટલે ટૂંકમાં જેની અંદર આપણે છેતાલીસ ગામડાઓને ટૂંકમાં પાણી આપણે આપીએ છીએ.
કેટલા કયા કયા પાકને આ પાણી છોડવાનો છો, કયા કયા પાકને આ પાણી છે તે લાભદાયક રહેશે?
આપણે ઊભા પાક હોય જેમ કે કપાસ છે અને ટૂંકમાં એરંડા છે, એની અંદર ટૂંકમાં ત્રણ પાક, અને જે આગામી શિયાળુ પાક છે જેની અંદર ઘઉં છે, ચણા છે, ટૂંકમાં એની અંદર આપણે છ પાકનું આયોજન.
જો પાણી છોડવાની વાત કરીએ તો અત્યારે યોગ્ય રીતે કેનાલની સફાઈ નથી થઈ તો ખેડૂતો સુધી પાણી પહોંચશે ખરું?
એટલે અત્યારે આપણે કેનાલની સફાઈ ચાલુ જ છે અને અત્યારે સેક્શન ત્રણ અને સેક્શન ચાર જે ધોરાજી સબ ડિવિઝન આપણે ટૂંકમાં અંદર આવે છે, એટલે ટૂંકમાં એની અંદર આપણે એંસીથી પંચ્યાસી એટલે ટૂંકમાં સફાઈ આપણે પૂર્ણ થયેલી છે અને જે આગામી ત્રીસ તારીખ પહેલાં આપણે પૂર્ણ કરવામાં આવશે.
અમુક અમુક જગ્યાએ ધોરાજીની અંદર જો વાત કરીએ તો ધોરાજી ફરેણી રોડ ઉપર કેનાલોમાં છે તો અમુક જગ્યાએ ગાબડા પણ અત્યારે પડી ગયેલા દેખાય છે, તે પાણી છોડતા પહેલા રિપેરિંગ થઈ જશે ખરા?
એ તો આપણે ટૂંકમાં ટેન્ડર સ્ટેજે છે એ કામ તો.
એટલે એ યોગ્ય સમયે રિપેરિંગ થઈ શકે ખરા?
હવે જોઈએ ને ટૂંકમાં કામગીરી આખી ટૂંકમાં ટેન્ડરની પ્રોસેસ પૂર્ણ થઈ જશે તો થઈ જશે, બાકી એને ટૂંકમાં રોશન એટલે ટૂંકમાં ટૂંકમાં એટલે ટૂંકમાં રોટેશન દરમિયાન કરવામાં આવશે.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજીની અંદર સેક્શન ત્રણ અને સેક્શન ચાર મોટી મેળ આવે છે. સંપૂર્ણ કેનાલ ધોરાજીની નીચે આવે છે. તો ઇરિગેશનના સાહેબને અને ખેડૂતને બેયને ધ્યાન રાખવું પડે, કારણ કે પાણીની વસ્તુ એવી છે, કારણ કે ત્રણ મહિના લગન પાણી આવે. ડેમ બે મહિના પહેલા ભરાઈ ગયો તો પાણી આ વર્ષે દેવાના જ હતા, ત્રણ પાંચ છ પાંચ એ બે પ્રકારના પાણીની મોલ પ્રમાણે કર્યું છે. પણ જે કોન્ટ્રાક્ટર ઘાસ અને દર વર્ષે સાફ કરવાની સફાઈનું દે છે એ કોન્ટ્રાક્ટર ઉપર નિયંત્રણ નથી, કારણ તો કાંઈ સરકારની મિલીભગત હોય, સરખાએ ઘાસને સાફ થતું નથી એટલે ખેડૂતને પાણી મળતું નથી. અને બીજું એક વસ્તુ એ કરવાનું, એક સંકલન સમિતિ અને જે ઇરિગેશનના સાહેબો જે મિટિંગ કરીને પાણી છોડવાની તારીખો નક્કી કરે છે, તો ફોર્મ ભરવાની તારીખ એકવીસ તારીખ નક્કી કરીને ત્રીસ તારીખે ફોર્મ ભરવાનું પૂરું થયું. નવ દિવસની અંદર આઠ હજાર ખેડૂતના પાણીના ફોર્મ કઈ રીતે ભરાય? એનો એક મહિનો દિવસ કે પંદર દિવસની મુદત રાખે તો બધા ખેડૂત ભરે. ઘણીવાર સાહેબો ફરિયાદ કરે છે ખેડૂત ફોર્મ ભરતા નથી એટલે પાણી આપતા નથી, પણ ખેડૂત નવ દિવસમાં અત્યારે મોસમ હાલતી હોય તો નવ દિવસમાં કોણ ખેડૂત પાણી ભરે? એક મહિનો દી ફોર્મ ભરે, ત્રણ મહિનાનું પાણી હોય તો એક મહિનો ફોર્મની તારીખ હોય તો પૂરા ફોર્મ ભરાય.
અમુક અમુક જગ્યાએ કેનાલમાં છે તે મસ્ત મોટા ગાબડા પડી ગયા છે, એને લઈને ખેડૂતોને કઈ પ્રકારની તકલીફ પડે?
કારણ કે આરસીસી કામ હોય એ ટેન્ડર પ્રક્રિયામાં હોય, કોન્ટ્રાક્ટ દઈ દેવાતો હોય, એ ટાઈમ ટાઈમ ન કરે અને મોડું થાય. અને ચાલુ ઘાસને સફાઈ દર વર્ષે કોન્ટ્રાક્ટ દેશે એમાંય સફાઈ નથી થતી. પરિવહન પાણીના પરિવહનમાં તકલીફ પડે એટલે ખેડૂત અને સાહેબોને ઇરિગેશનને અને સરકારને ત્રણેયને જવાબ દેવા પડે, કારણ કે પૂરું પાણી મળે નહીં, ફોર્મ ભરેલું હોય એટલે ખેડૂતો પાણી માગવાનું છે અને મોલને અને પિયતમાં એને ઉત્પાદનમાં પણ નુકસાન થાય.
અલ્પેશ ત્રિવેદી, ધોરાજી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.